એક તો પૈસાની મારામારી હાલે ને, કોઈ પૈસા દેતું નથી. ઉધાર લઈ ગયું હજી કોઈ પૈસા નથી દેતું. આ કારિયાને ફોન કરવા દે મને. હાલો કારીયા, મારે તારે કઈ વાત સાંભળવાનું નથી થતું, બરોબર?
એટલે મારી વાત તો સાંભળ પેલા.
તો પૈસા લઈને કઈ મને દે ફટાફટ. મારે Google pay કરતા ગમે કરતા ગમે કરતા, પણ મને પૈસા દે કઈ મારે જરૂર છે, ફટાફટ તું મને દે અત્યારે.
એટલે મારે અત્યારે તાત્કાલિક પૈસા ક્યાંથી કરવા? કેમ આ હું કરું? મારે Google pay
એટલે મારે કઈ સાંભળવાનું થતું નથી, તું મને ના નો.
એટલે તું બે દી ખાઈ પૈસા તને પૈસા દે, બે દી ખમી જતું.
અરે ઈ મારે કઈ સાંભળવાનું નથી થતું, મને ફટાફટ દે. બીજું કઈ મારે મારે બીજું કઈ માથા નથી જોતા તારે.
એટલે ભાઈ અત્યારે પૈસા નહીં મળે મારી પાસે કઈ છે ને, મને Google pay કરતે.
આ ભાઈ દે નહીં, તું Google pay કર દે, ગમે કર દે, બીજું હું ને. કેટલા વર્ષ થઈ ગયા ખબર છે ને? પંદર વર્ષ થઈ ગયા, હજી નથી તે કાંઈ દીધું. ખબર તારે ઓલા મારા તને આવ્યા હતા ને તારે ઓલું આવ્યું તું એક દોડી તંગડી, તું બાકીમાં આવેલો તો એ પૈસા મારે જોઈશે.
ઓહો, એટલે તું પંદર વર્ષ પહેલાના પૈસા માંગે છે. આપણે જુગાર રમતા હતા એના પૈસા
આ જુગાર ના જુગાર ને, પણ અત્યારે મારે જરૂર છે એનું શું કરું તને?
એ જુગારના પૈસા જ નહીં મળે ભાઈ.
આ તો એ કાંઈ એનો તો કઈ નહીં, તો ઓલો ઉધાર તો લઈ ગયો તો એ તો દે મને.
તારી પાસે પૈસા માંગવાનો વાંધો, આ તું એક પૈસા દે ને પછી વાહે વાહે જઈને ઉપાડ ચાલુ કરે, માંગવાનું ચાલુ કરે, મને ઈ કંટાળો આવે. એટલે હું પૈસા મારા હાથમાં આવે એટલે
તું અત્યારે ગમે એ હોય, મારે અત્યારે છે ને, તું અત્યારે ફટાફટ પૈસા Google pay કરી દે, બીજું કઈ નહીં, મારે કઈ નહીં.
તે તો મારું લોહી પીધું છે, હવે નહીં ગામમાં ટકવા દે તું મને.
હા, ફટાફટ દે હાલ.
આ નહીં પાંચ પૈસા મને તું ભેગા કરવા દે. હાલ તને ફટાફટ.
થઈ ગયું આપણું કામ, આવી ગયા પૈસા. આ બે પેક મારે હોઈ જાય.